નમસ્કાર. આજે બાળકો આપણે જાણીશું સમયનું મૂલ્ય, સમયની કદર. અને આજનો આપણો ટોપિક છે કે સમયની કદર કરો અને જીવનમાં ટાઈમ ટેબલ બનાવી અને જીવો. જે લોકો હંમેશા ઘડિયાળ તરફ ધ્યાન રાખી અને જીવે છે અને સમયનું મૂલ્ય જાણે છે, એ લોકો જીવનમાં સફળ થાય છે. જે લોકો પોતાના જીવનની એક મિનિટ બગાડે છે એની એક કલાક બગડે છે. જે લોકો પોતાની એક કલાક બગાડે છે એમની એક એમનો એક દિવસ બગડે છે. અને જે લોકો પોતાના જીવનનો એક દિવસ બગાડે છે ને એમનું આખું જીવન બગડે છે. સમયની કિંમત કરો. જીવનમાં ટાઈમ ટેબલ ઘડો, ટાઈમ ટેબલ મુજબ એ ટાઈમને ફોલો કરવાનું, એ ટાઈમ ટેબલને અનુસરી અને જીવવાની ટેવ પાડો, તો તમે તમારા લક્ષ્ય સુધી પહોંચી શકશો. જે લોકો અત્યારે લોકડાઉનના સમયમાં બેસી અને માત્ર પબજી રમે છે, બીજી વિડીયો ગેમ રમે છે અને માત્ર ને માત્ર ટીવી જોઈ અને સમય પસાર કરે છે, એ પોતાના જીવનના ની બરબાદી તરફ વળે છે. એક એક સેકન્ડ બાળકો, એક એક સેકન્ડ આપણને જે મળી છે ને, એક ઈશ્વર તરફથી મળેલો બ્લેન્ક ચેક છે. હવે તમે આની ડિપોઝિટ છે એ બેંકમાં કરાવો છો કે નથી કરાવતા, એનો આધાર તમારા ઉપર છે. તમે તમારા એ બ્લેન્ક ચેકમાં એક એક સેકન્ડમાં તમે કંઈ નવી જાણકારી મેળવો છો, કંઈ અભ્યાસ કરો છો, કંઈ નવું શીખો છો, કંઈ જ્ઞાન મેળવો છો કે જીવન જરૂરી બીજા કામ કરો છો કે નથી કરતા, એમનો આધાર તમારા પર છે. એક દિવસમાં બાળકો કેટલી સેકન્ડ હોય? તો એક દિવસમાં આપણી પાસે કુલ છ્યાસી હજાર ચારસો. હા બાળકો, આપણી પાસે એક દિવસમાં છ્યાસી હજાર ચારસો સેકન્ડ હોય છે. તો તમે વિચાર કરો કે એક એક સેકન્ડની કિંમત હોય છે. અને સમયની કિંમત કેટલી? તો એક વર્ષની કિંમત જો બાળક જાણવું હોય ને કે એક વર્ષની કિંમત કેટલી, તો એ માટે જાણવા માટે એ પૂછો જે વ્યક્તિએ એક વર્ષ માટે કોઈ પરીક્ષામાં નાપાસ થયું છે, એસએસસી કે એચએસસી ની પરીક્ષામાં એક વર્ષ જેણે ગુમાવ્યું છે, એને પૂછો કે એક વર્ષની કિંમત કેટલી. એક દિવસનું મહત્વ સમજવું હોય ને તો કોઈ સાપ્તાહિકનો સંપાદક હોય, કોઈ જે વીકલીમાં લખતો હોય એને પૂછો. એક કલાકનું જો મહત્વ સમજવું હોય ને તો એક કલાકનું મહત્વ સમજવા માટે જે કોઈ વ્યક્તિ પોતાના પ્રિયજનની એક કલાકથી રાહ જોઈ રહી જેવી રહ્યું છે ને, એ વ્યક્તિને પૂછો કે એક કલાક કેટલી કિંમતી. અને એક મિનિટનું મહત્વ જો સમજવું હોય ને તો એક મિનિટ માટે જેની ટ્રેન ચૂકાઈ ગઈ છે ને એ વ્યક્તિને પૂછો. એક સેકન્ડનું મહત્વ સમજવું હોય ને કે એક સેકન્ડની કિંમત કેટલી, તો એક સેકન્ડ માટે જેનું અકસ્માત થતા રહી ગયું છે એ વ્યક્તિને પૂછો. અને એક મિલી સેકન્ડ, એક મિલી સેકન્ડની કિંમત જો જાણવી હોય ને તો એ પૂછો ઓલિમ્પિકના એ પ્લેયરને કે જેણે એક મિલી સેકન્ડ માટે પોતાનું વર્લ્ડ ચેમ્પિયન બનતા બનતા એ રહી ગયો.
તો તમે વિચારો કે એક એક સેકન્ડની કિંમત છે, એક એક મિનિટની કિંમત છે. તો જે લોકો સમયની કદર નથી કરતા એ લોકો પાછળ રહી જાય છે, એ લોકો પોતાની જીવનમાં ધાર્યું પરિણામ નથી લાવી શકતા અને એમને પસ્તાવો થાય છે. પણ જ્યારે એમને ખબર પડે છે ને કે ખરેખર એમણે એમનો સમયનો સદુપયોગ ન કર્યો અને સમયની કિંમત ન કરી, ત્યારે ખૂબ મોડું થઈ ગયું હોય છે. પછી એમના હાથમાં કશું નથી રહેતું. પરંતુ બાળકો, તમારા હાથમાં અત્યારે સમય છે, ખૂબ સારો સમય છે અને આ સારા સમય માટે મોડું ન થાય એ માટે તમે તમારું ટાઈમ ટેબલ બનાવો અને એને અનુસરો. આપણે જોયું છે કે બે પ્રકારના વ્યક્તિઓ પણ હોય છે ને બે પ્રકારના વિદ્યાર્થીઓ પણ હોય છે. એક વિદ્યાર્થી એવો હોય છે કે જેની પાસે માત્ર ને માત્ર ફરિયાદો હોય છે કે આટલું બધું લેસન આપવામાં આવે છે, આટલા બધા વિષયો છે, આટલા બધા કામ છે, આટલી બધી પ્રવૃત્તિઓ છે, આટલા બધા પ્રોજેક્ટ છે, અને પરિસ્થિતિને એમની પાસે ઘણી બધી ફરિયાદો હોય છે કે આ નથી, તે નથી, આવું કરવાનું છે, આવું કરવાનું છે, આવું બધું કેમ થાય? એક બીજા પ્રકારના જે વિદ્યાર્થીઓ છે ને કે જે જીવનમાં ખરેખર સફળ થાય છે, જે ખૂબ આગળ વધે છે અને જે લોકો નવ્વાણું ટકા સુધી માર્ક્સ લઈ આવે છે, પોતાની એકદમ ઝળહળતી સફળતા મેળવે છે, એમની પાસે ફરિયાદો નથી હોતી. એ ફરિયાદ કર્યા વિના સમયને સાચવી જે સાધનો છે, જે એમની પાસે આવડત છે અને પોતે પોતાની એક એક મિનિટની કિંમત કરી, કદર કરી અને એક સાથે એક ધારું સતત ને સતત એ અભ્યાસ કરતા રહે છે અને સફળતા મેળવે છે. અને આ સફળતા મેળવીને આ બંને જણા જે સમયને સાચવી લે છે એ સફળ થાય છે. અને વાત રહી ટાઈમ ટેબલ બનાવવાની, તો ટાઈમ ટેબલ બનાવીને જે કામ કરે છે બાળકો, મેં હમણાં જ કીધું કે એક ધારું કામ કરો. એક દિવસમાં દસ કલાક વાંચવું નથી. આપણે રોજની તમે નક્કી કરો કે ચોવીસ કલાકમાંથી રોજની કેટલી કલાક વાંચવું છે, આઠ કલાક, છ કલાક, પાંચ કલાક, ચાર કલાક, ઓકે, ડિપેન્ડ્સ ઓન you. હું તમને એવું કહીશ કે રોજની છ કલાક વાંચવાનું રાખો ડેઈલી. તમે પ્રાઇમરીમાં છો, તમે હાઈસ્કૂલમાં છો, તમે માધ્યમિકમાં છો, કોલેજમાં છો, કે તમે કોઈ હાયર સ્ટડી કરો છો, કે તમે કોઈ કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરો છો, રોજનું એક ધારું, રોજનું સતતનું છ કલાકનું રીડિંગ, છ કલાકનો અભ્યાસ, જેમાં આ છ કલાકને ત્રણ ત્રણ કટકામાં ડિવાઈડ કરી નાખો, એટલે કે બે બે કલાકના ત્રણ કટકા કરો. સવારે બે કલાક ખૂબ સવારે સરસ હોય છે, સવારે તમને જે રીતે જે વિષય તમારે શીખવો હોય, જે તમને અઘરો લાગતો હોય, જે તમને સહેલો લાગતો હોય, તમારી ચોઈસ. વચ્ચેની બે કલાક બપોરે આપો. આમ તો સમય તમને જણાવું કે સવારે તમે લોકો શરૂ કરો નવથી અગિયાર વચ્ચે, બપોરે તમારી અનુકૂળતા, તમે તમારો સમય નક્કી કરો કે તમને બપોરે બે થી પાંચમાં વધારે મજા આવે છે, ત્રણથી પાંચમાં મજા આવે છે, પાંચથી સાતમાં મજા આવે છે, અને સાંજનો સમય સાતથી નવનો રાખો. અને આ બે બે કલાકમાં તમે એક બે કલાક એવી રાખો કે જેમાં તમારે રોજનું શીખેલું તમે રિવાઇઝ કરો, અથવા તો ગઈકાલે જે શીખા છો એનું રિવિઝન એકાદ કલાકમાં કરી લો.
બીજી એક ખાસ મહત્વની વાત કે તમે આ ટાઈમ ટેબલ મુજબ તમારા શૈક્ષણિક પાઠ્યપુસ્તકો, તમારા ધોરણના વિષયો તો વાંચશો, એ એ તો તૈયારી કરશો, પણ સાથે સાથે એક ખૂબ જરૂરી વસ્તુ તમને હું કહું કે એક કલાક એવી આપો કે એક કલાકની અંદર તમે કંઈક ને કંઈક નવું શીખવાનું રાખો, કંઈક નવું જાણવાનું રાખો. અત્યારે હાઈ ટેકનોલોજીનો જમાનો છે. આપણે વિચાર્યું હતું ક્યારે કે આપણે ઘરે બેસીને ભણીશું? આપણે ક્યારે વિચાર્યું હતું આ ટેકનોલોજીનું જ્ઞાન ન હોત તો અત્યારના ત્રણ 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 વર્ષના છોકરાઓ ઝૂમની એપ્લિકેશન ઉપર ભણી શકત? આજે તમે વિચાર કરો કે આ ટેકનોલોજીનું જ્ઞાન જો આપણને ન હોત તો કદાચ આપણે આ આ લોકડાઉનના સમયમાં ક્યારેય આપણે એટલું સરસ કામ ન કરી શકત. તો તમે પણ નવું નવું જાણવાનું રાખો, નવી નવી જે કંઈ શોધખોળો છે, નવું જનરલ નોલેજ એક એકવાર કરો, સમાચાર પત્રો વાંચો, કોઈ એક પુસ્તક એવું રાખો, મોટિવેશનનું હોઈ શકે, કોઈ સારા લેખકનું હોઈ શકે, સાહિત્યનું હોઈ શકે, કવિતાનું હોઈ શકે, સારી નોવેલ હોઈ શકે, કંઈ પણ એક પુસ્તક એવું રાખો કે જે તમને જાણકારી આપે. સતત રોજ એક દસ સ્પેલિંગ નવા શીખો, રોજ એક નવો ઘડિયો શીખો, રોજ માટે એક નવું ચિત્ર બનાવતા શીખો, રોજ સંગીતનું હાર્મોનિયમ ઉપર ફાવતું હોય તો હાર્મોનિયમ, તમને સિટાર ગમતું હોય, ગિટાર ગમતું હોય, તમને તમને જે ઇન્સ્ટ્રુમેન્ટ ફાવતું હોય એમાં કંઈક નવું શીખો. યુટ્યુબ ઉપર, ગૂગલ પાસે ખૂબ શીખવવા માટે તમારા માટે કેટલા બધા એમાં એજ્યુકેટર છે, મેન્ટર છે કે જે તમને ખૂબ સારું શીખવી શકે. નવું શીખવા માટેની એક ધગસ રાખો. એક કલાક એવી આપો કે જે તમારી જાતને પ્રમોટ કરવા માટે, તમે આજે છો ત્યાંથી અપ લાવવા માટે તમે કંઈક ને કંઈક નવું કરતા રહો, નવું શીખતા રહો, નવું જાણકારી માટે તમે વધુ ને વધુ જાણકારી ભેગી કરતા રહો, નવું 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 શીખવાની ટેવ રાખો. તમારી એક આદત બનાવો કે મને નવું શીખવું ગમે છે. અને બીજી એક વસ્તુ, એક લાસ્ટ વાત તમને હું કરીશ, મેં સાઈડમાં લખી છે કે સમયની બરબાદી કરવી ને એ સમયની હત્યા નહીં પરંતુ આત્મહત્યા છે. આભાર.